સતી રે આવીને રાજવીને નમનું કરે. આજ મંદિરના ગોળા રે સ્વામી મારા ભૂલતા નથી. આવા મારા સુરે થયા યશરાજ સતીના ગોળા રે સ્વામી મારા ભૂલતા નથી. વાત તમે રે ગયો તો સ્વામી નગરની મોદાર, એ કોને જુદાયા તમારા તમે રે ગયો તો સતી નગરની મોદાર. યાદ નહીં આવે બોલો તો સ્વામી મારો જીવડો રે જાય. દૂરી દૂરી જાય છે મારા પ્રાણ રે, બોલો તો સ્વામી મારા જીવડો રે જાય.
અરે એવા રાજન રે, એ કહું ને સતી રાણી, સાંભળ રે મારી વાત. એ કરું મારા દયા કેરી વાત રાજન રે, એ કહું ને રાણી સાંભળજો રે. અરે એવા વાણી રે જતા રે ખેડૂત ભાઈ પાછા રે વળ્યા. અરે વાયાણ રે જતા રે રબારી પાછા રે વળ્યા.
એ સુપન મોરે સતી માર કોઈ રે તારે રબારી પાછા રે વળ્યા. અરે વીરા પાણી રયત રાણી આવા મેળલિયા બોલે. એ અજમલ વાંજિયો કેવાય, પાણી રયત રાણી આવા મેળલિયા બોલે. અરે એવા જીવવા કરતા રે મરવું રાણી વાલું રે લાગે. એ નથી ગમતા સુના મન રાજ, જીવવા કરતા રે મરવું રાણી વાલું વાલું લાગે.
અરે દુલાસાને એ લક્ષ્મણ આવી પારે લાગતી રે. એ સગુણા અહીંયા કેરો મારે હાર, વાસાને એ લક્ષ્મણ આવી પારે લાગતી રે. હે કેવી રીત વાંજિયા કહેવાય, વાસાને એ લક્ષ્મણ આવી પારે લાગતી રે.
અરે એવી દીકરીયું જાશે રે સવ સવને સાસરે રે. એ રાજે નથી ભોગવનાર નથી કોઈ, દીકરીયું જાશે રે સવ સવને સાસરે રે.
અરે સ્વામીનાથ, આજે તમે કહો છો કે આપણે પાપી પેટે વાંચ્ય છે, તો આજ આપણે તો લાલસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી છે, તો આજ આપણે વાંજ્યા કઈ રીતે કહેવાય?
અરે સતી, આપ હજી સમજ્યા નહીં, કારણ દીકરી તો એક પારકા ઘરનો આશરો કહેવાય. જો આજ પરણાવી દ્યો તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય રાણી. આજ મારા ગયા પછી જો આપણે એક પણ કુંવર હોત તો આજ મારા ગયા પછી આ પોકરણગઢના રાજ ચલાવે, નહીં તો એક દીના સમયે પોકરણગઢને મળમળના તાળા લાગશે સતી.
અરે સ્વામીનાથ, તમારી કેવી પણ વાત સત્ય છે.
તો મને હસતા મૂકે શિવના શરણે જવાની રજા આપો રાણી.
અરે સ્વામીનાથ, આજ તમને શિવના ચરણે જવાની રજા તો આપું, પણ આજ આપણી દીકરી 20 વર્ષના ઉંમરલાયક થઈ ગયા છે, જો આજ એને સાસરે વ્રત જાઓ તો બહુ સારું.
અરે બહુ સારું. અરે પ્રધાનજી, પંડિતજીને અહીંયા બોલાવો.
જી મહારાજ. આજે પરદાન બોલાવે પંડિત આવજો રે. આવજો રાજે દરબાર, આવજો રાજે દરબાર, પરદાન બોલાવે પંડિત આવજો રે.
આજ હર કેઈ ઉમંગઈ ગુરુદેવ આવ્યા રે રે. અને આવ્યા પોકરણ ગઢ મોજા રે. આવા હર કેઈ ઉમંગઈ ગુરુદેવ આવ્યા રે.
અરે વીરા પ્રધાન, અત્યારે મને અહીંયા રાજની અંદર બોલાવવાનું કારણ વીરા?
મહારાજ બોલાવે.
અરે શું મહારાજા, મારા કામ પીડ્યા?
અરે પંડિતજી, અત્યારે મારી દીકરી સગુણા 18-18 વર્ષના ઉંમર લાયક થયા છે, તો તેમના લીલુડા નારિયેળ લઈને જવાનું છે.
અરે હા હા મહારાજા, ક્યાં જવું અને ક્યાં ના જવું એ મને શોખ કરી દો મહારાજ.
અરે હા પંડિતજી, દેશ જજો દેશાવર જજો, પણ એક પિંગલગઢ ન જાતા.
અરે મહારાજા, નાના મોટે આજ મોટી વાત કરું છું કે પિંગલગઢ ન જવાનું કારણ મહારાજ?
કારણ કે અમારે ને પટિયા રાજાને 20-20 વર્ષથી વેર ચાલે છે તે માટે.
બહુ સારું.
આજ હર કઈ ઉમંગે ગુરુદેવ ચાલ્યા રે. અને જાવું મારે દેશને પરદેશ હર કે રે. આવા હર કઈ ઉમંગે ગુરુદેવ હાલિયા રે.